હેલો ફ્રેન્ડ્સ, જય સિયારામ બધાને. સ્વાગત છે ફરી એક મસ્ત મજાના નવા વ્લોગમાં. તો સવારનો ટાઈમ થઈ ગયો છે, સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને આપણે સવારમાં નાસ્તો લઈને બેઠી ગયા છે નાસ્તો કરવા માટે. થોડોક નાસ્તો કરી લઈએ અને પછી ખેતરમાં કામ કરવા જાય. ફ્રેન્ડ્સ, આપણે અમદાવાદથી આવી અને પાછા આપણા કન્ટિન્યુ કામમાં લાગી ગયા છીએ. બેન હવે ધીમે ધીમે બધું કામ શીખવા મળ્યા છે. કેમ છો ભાઈ?
બધું શીખી લેવું એટલે
પાછળ હાલવાનું હોય કે આગળ?
મારે બધું કામ શીખી જવાનું છે એટલે દાડિયા ન કરવા પડે.
હા, એ વાત તારી હા, તો દાય ફફડાટી.
આવે નહીં એટલે.
હવે શોભાબેન આ દવા છાંટે છે ને, આપણે છે ને ખાતર છાંટવાનું છે. આમ જ હોય છાંટવાનું કા? આમાં નો આવેલો ને શોભાબેન રીહમાંથી ડોલ લઈ જા. એમ છાંટે એ કે એમ છાંટે ખાતર, ત્યાં તો ફફડાટી બોલાવી દીધી.
થઈ ગયું? એમ ખાતર આ તો આમ નાખે.
મેં કોઈ દિવસ ખાતર ને નાખ્યું હો.
તે ન નાખ્યું હોય તો આપણે.
હા, પણ સ્વભાવ લાલબેન આવે.
નહીં હો ને, મમ્મી ઘણું કર્યું કાલ. આ સારો વાર.
ઘડીક વાર હાલ ને, બપોરનું ખાવા જવું છે ભાઈ.
ભાઈ, એક પાયલ ન પૂરી કરી.
ને ફાસ્ટ પૂરી, પેટ્રોલ ને બેટ્રોલ ને બધું પૂરું થઈ ગયું.
ગળા ગળા વાળી કરી આમ તો અહીંયા ગોળ કરી.
એટલું બધું સડાય ને કેરમ કાંઈ નહીં વધે.
એ આ રોડ એ પછી પાછું થઈ જાય.
જો, એટલે અમે તમને કહેતા હોય બેન, કેવું થાય ભાઈ?
તું હે ને, તું અમારા ઘરના રોટલા થોડા ખાઈ.
રોટલા તો બતોડા, તું રોટલો તોડાવે ને ખા.
હું તોડતી નહીં, પણ હું પાછી એ પ્રમાણમાં કામ તો કરી દઉં.
ખોટે ખોટી મારે અડધી કલાક આમાં લાગ.
એ તો ખબર હશે તારે બધાયમાં અડધી કલાક રહી તો હું મારે બધું મારે જ કરવાનું.
આવું હળવું કામ હોય ને તો આપણે થાય આપણાથી, પણ એ બળનું કામમાં આપણે ભીં પડે એટલે એ આપણું કામ નહીં.
આ પૂરું કર્યું કે?
એટલું બાકી છે.
રડવાનું રડવાનું.
રાખ તો આંગળી, રાખ તો આંગળી ઉપર આમ આમ લીટા કરે.
તો આપણે કેવી લેવી ને હાથ.
આપણને દયા આવે, ચાલો સોંપાવા લાગી ઘડી તો. હવે છે ને જમવા જવું જ પડશે, પેટ્રોલ ખાલી થઈ ગયેલું છે, ડીઝલ ને જે હોય કા.
એક તો આવી 11 વાગે ને પેટ્રોલ ને ડીઝલ.
એમાં અમુક માણસો છે ને એને ખાવાની ખબર ન પડે કે ટાઈમ થાય ને તો આપણે ખાવા વયું જવાય.
પછી પણ આપણે ખાઈને જ ગયા.
ખાઈને ગયા ને પછી પાછું આપણે ખાઈને પાછું વાડીમાં જવાનું હોય બે. હા, હાલો ખાવા હાલો.
ભૂખ જ નહીં લાગે.
તો વાત આવી શું કામ તો?
મેં ના જ પાડતી વાર નહીં આવે.
ભૂખ જ નહીં લાગે, હાલે ખાવા હાલ.
તું જા.
જમવામાં આપણે તીખારી લીધી, રોટલો છે બાજરાનો, બટાકાનું શાક છે, ભીંડાનું શાક છે અને મરચાં છે તળેલા. આપણે છે ને પહેલી વાર ટેસ્ટ કરવા માટે મેં છે ને કેળા નાથનું બનાવ્યું. હા, બોળો થઈ ગયો કહેવાય ને હવે.
બોલો થઈ ગયો, હવે ખવાય એવાય થઈ ગયા.
તો હાલો, આપણે તો જમી લીધું છે ને થોડુંક ફ્રેશ કરી લીધું છે ને બધા છે ને ખેતરમાં કામ કરવા જતા રહ્યા છે. સોપેલી ડુંગળી હોય પેલા ખાડો ગાળીને ખેસે ને પછી સોંપે.
એ દીકા, એ શું કરે તું?
ડુંગળી
ગોતવી એને સોંપવાની હોય, ગોતવાની ન હોય. આવી આવ અહીંયા, આ સોંપવા આવી આવાલ. એમ ન હોય. એ ભાઈ, એ ભાઈ, એમ નો ચોપ તારી. આમ તો ઊભો રહેતો, ઊભો રહેતા. એ તારથી નો શું થાય એટલું બધું.
લાઈ લેવડાવું. આમ કરી ના.
આ તો રે ને, એનાથી લેવા એ સોપ સોપ સોપ.
થતું નહીં લેવું એમ.
લઈ લે હો, તો ગમે એમ કઈ ફૂગી દે તો. એક હાથે લેવા ગયું ને. નાખો નાખો. આમ તો ડુંગળી સોંપે ખેડૂત ભાઈ હવે. કેટલા ખે પણ ખતો ને એમ જુઓ તોફાન કરે, લઈ લઈ તો રોવા મળે પાછો. આખી ઓલામાં એને તો વેર્યું હા ડુંગળી. એટલી બધી કળી સોપાયા હે સાહેબ. મોટા મોટા એના મમ્મીના સંપલ પહેરે. હાલે લે, ટાઢું લાગે. પાણી કેવું આવે? મીઠું આવે? હાથ ધોઈ ને ખાત, ધોઈ ને ખાત. વાવ, મસ્ત આવડે ધોતા હો. લે હા, ધોવાઈ ગયા. સાંજનો ટાઈમ થઈ ગયો, બધા અલગ અલગ કામ લીધું છે અને ડુંગળી સોંપાવા આવી છે, એટલે હવે આપણે નીકળી ગયા છે આંટો મારવા માટે. અને છે ને અમારા કામઠા બેન છે ને એની મુલાકાત થોડીક લેતા જઈએ આપણે. બહુ કામઠા છે, કામ બહુ કરે ને એટલે.
ભરાઈ ગયો છે કે?
હા, વાલે વાલે ભરાઈ ગયો. પાણી વાળા તો ખબર ન પડતી ભરાઈ ગયો કે ન ભરાઈ ગયો.
હું તો આ એક નાખ વાળવા આવી.
વહી સી નાખું વળી રાખ ને વળતી એમ. ચોબી બેન અમારે નાખું વાળે છે.
વળી જ જાય ને તો થોડી.
વાહ શોભી વાહ. પાણી નાખું, પાણીનું નાખું વળી જાય ને એનાથી બધું કામ થાય. શું કેવું તારે?
બધાયને કરવું હોય તો બધુંય થાય.
વાતો કરવી હોય.
માથે આવ્યું હોય તો બધુંય થાય.
એમ નહીં, વાતો કરવી હોય ને એનાથી જ કાંઈ ન થાય એમ કહેવાય. વાહ, થઈ ગયું હો પણ.
ગમે એનાથી વળી જાય કરવું હોય તો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ કેરા હે હવે આના.
પાંચ રે.
પાંચ આના અને બીજા ઉપરના. તો અમે પાણી વાળવાનું શોભાબેન થોડુંક વાર ભાઈ દવા છાંટવા ગયો ને તો એ પાણી વાળશે. ને હવે અમારે કામ અહીંયા થોડુંક પૂરું થાય છે એટલે અમારે જવાનું છે હવે વાડીએ. તો ફ્રેન્ડ્સ, હાંજ પડી ગઈ છે અને બ્લોગને આપણે અહીંયા પૂરો કરવાનો છે. તો આશા રાખું છું આજનો બ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક બીજા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય સિયારામ, બાય બાય.